હવે દિવસે ને દિવસે બુટલેગરો પણ હાઈટેક થવા લાગ્યા છે. પોલીસને ગંધ પણ ન આવે તેવી જગ્યાઓનો દારૂ સંતાડવા માટે ઉપયોગ કરી રહ્યા છે. આવો જ એક કિસ્સો સુરતમાં સામે આવ્યો છે, જેમાં સુરતમાં એક બુટલેગરના ઘરે પોલીસે રેડ પાડતાની સાથે જ ચોંકી ઉઠી હતી. ઘરની અંદર રહેલા ઇલેક્ટ્રિક બોર્ડને હટાવવાની સાથે જ ગજબનું ચોરખાનું મળી આવ્યું હતું. માત્ર હાથ જાય તેવડી જગ્યામાંથી પોલીસે દારૂ બિયરની 87 બોટલો મળી આવી હતી. સુરતના ઉધના પોલીસને માહિતી મળી હતી કે પંકજ ધનસુખ રાણા પોતાના ઘરમાં દારૂની બોટલો છુપાવીને રાખી છે. આ બાતમીના આધારે ઉધના પોલીસે આરોપીના ઘરે પહોંચી હતી અને પંકજના ઘરમાં તપાસ શરૂ કરી હતી. શરૂઆતમાં પોલીસને ત્યાંથી દારૂની એક પણ બોટલ મળી આવી નહોતી, જેથી પોલીસે સઘન તપાસ શરૂ કરી હતી. આ વચ્ચે પોલીસની નજર ઘરના દાદરની નીચે તેમજ કબાટની પાછળ બાકોર પર પડી હતી. પોલીસે ત્યાં તપાસ શરૂ કરી તો ચોંકી ગઈ હતી, કારણ કે બુટલેગર પંકજે ઘરના દાદરની નીચે તેમજ કબાટની પાછળ બાકોરમાં ચોરખાના બનાવીને ત્યાં દારૂની અલગ અલગ બ્રાન્ડની બોટલ સંતાડી રાખી હતી. ભારતીય બનાવટની વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની બોટલો અને બિયરની ટીન નંગ 487 મળી આવી હતી, જેની કુલ કિંમત 66,300 રૂપિયા છે. પોલીસે મુદ્દામાલ પોતાના કબજામાં લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે. આરોપી પંકજ પર ઉધનામાં 8, નવસારીમાં 5 સહિત ખેરગામ, સચિન, મહિધરપુરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ ચૂકી છે. બુટલેગર આરોપી પંકજ ધનસુખની ધરપકડ કરી કાર્યવાહી કરી છે. સાથે અન્ય એક આરોપી સૌરભ બિહારી, જે વાપીનો છે, તેને વોન્ટેડ જાહેર કર્યો છે. Bureau report, S24 news, Surat.